દશેરા પર્વને અનુલક્ષીને VADODARAમાં ફાફડા જલેબીના વેપારીઓ દ્વારા ગ્રાહકોની માંગને પહોંચી વળવા ઉત્પાદન શરૂ કર્યું છે. દશેરા તહેવાર નજીક આવતા VADODARA શહેરમાં ફાફડા જલેબીનો ક્રેઝ વધ્યો છે. GUJARATમાં દશેરાની સવાર ફાફડા જલેબી વિના અધૂરી માનવામાં આવે છે. શહેરના જાણીતા દ્વારકેશ નાસ્તા હાઉસમાં હાલ દશેરાની ગ્રાહકોની માંગને પહોંચી વળવા માટે ફાફડા જલેબી તૈયાર થઈ રહ્યા છે. ગ્રાહકોની વધતી માંગને જોતા આ વર્ષે ઉત્પાદન વધુ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અહીં સિંગતેલમાં ફાફડા અને શુદ્ધ ઘીમાં તળેલી જલેબી ઉપલબ્ધ છે. સાથે જ જે લોકોને તેલની જલેબી પસંદ હોય તેમના માટે અલગ વ્યવસ્થા પણ છે. ફાફડા મુખ્યત્વે ચણાના લોટમાંથી બનેલા હોય છે અને તેની સાથે પીરસાતી કાચી પપૈયાની ચટણી અને લીલા મરચાં તેનો સ્વાદ બમણો કરે છે. જલેબી માટે ઘઉંના લોટને ખાટું કરી તેને ચાસણીમાં ડુબાડવામાં આવે છે, જે ગરમાગરમ ફાફડા સાથે અનોખું સંયોજન બનાવે છે. VADODARAમાં દશેરાની સવારથી જ નાસ્તા હાઉસોની સામે લાંબી કતારો જોવા મળે છે. વેપારીઓ મુજબ ફાફડા જલેબી માટે એવી માંગ રહે છે કે ખાસ સ્ટોક તૈયાર રાખવો પડે છે. દ્વારકેશ નાસ્તા હાઉસના આરતીબેન પટેલ દ્વારા જણાવ્યું હતું કે લોકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને અમે ગુણવત્તાયુક્ત ખાદ્ય વસ્તુઓનું જ વેચાણ કરીએ છીએ. અમારે ત્યાં સિંગતેલમાંથી ફાફડા બને છે અને શુદ્ધ ઘીની જલેબી ઉપલબ્ધ હોય છે. ગ્રાહકોની માંગને ધ્યાનમાં રાખી સિંગતેલમાંથી બનેલી જલેબી પણ ઉપલબ્ધ છે. ફાફડા જલેબીના ઉત્પાદન સંદર્ભે તેમજ આ વર્ષે અંદાજિત દસ ટકા જેટલો ભાવ વધારો હોવાનું તેઓએ જણાવ્યું હતું. દશેરાની ઉજવણીમાં ફાફડા જલેબી માત્ર ખાણીપીણી નહીં, પરંતુ એક પરંપરા અને સામૂહિક આનંદનો અવિભાજ્ય ભાગ બની ગયું છે.
હા, જે અત્યારે હવે દશેરા આવી રહ્યું છે એટલે ઓલરેડી ફાફડા જલેબી બનાવવાની તૈયારી થઈ ચૂકી છે અને જે ઓર્ડર છે એ પ્રમાણે અમે લોકો કામ કરી રહ્યા છે.
અ, દર વર્ષે કેટલા બનાવો છો અને આ વખતે કેટલા બનાવો છે?
હા, દોઢસો કિલોની આસપાસ બનાવીએ છીએ. આ ઘડિયા થોડું વધારે કર્યું છે ગ્રાહકોની ડિમાન્ડ મુજબ. અને ફાફડા અમે લોકો સિંગ તેલમાં જ બનાવીએ છીએ, ચોખા ઘીની જલેબી બનાવીએ છીએ, તેલની બી જલેબી પણ રાખીએ છીએ. ગ્રાહકને જેવી જેવી ડિમાન્ડ હોય એ પ્રમાણે અમે લોકો એ લોકોને આપીએ છીએ ક્વોલિટીની મટીરિયલ જે માંગે એ પ્રમાણે.
ગ્રાહકોની આપણે આરોગ્યની ચિંતા કરી છે.
હા, ગ્રાહકોની આરોગ્યની ચિંતા માટે અમે ચોખ્ખા ઘીની જલેબી બનાવીએ છીએ. ફાફડા પણ એકલા સિંગ તેલમાં જ અમે બનાવીએ છીએ. અમારા દુકાને પણ બધું કોઈ પણ મટીરિયલ હોય કે ફાફડા, સમોસા, ભજીયા, કંઈ પણ વસ્તુ હોય તે બધું અમે સિંગ તેલમાં જ બનાવીએ છીએ.
અ, ગ્રાહકોની ચિંતા તો કરી છે આપે.
અને ચોખ્ખાઈની સાથે બધું મેન્ટેન, તમે જોઈ શકો છો કે ચોખ્ખાઈની બી અમે મેન્ટેન રાખ્યું છે, બધું કર્યું ગ્રાહકને.
આ વખતે કેટલો ટાર્ગેટ છે?
આ આ દોઢસો કિલોની આસપાસ, એનાથી થોડું વધારે.
શું નામ આપનું?
આરતી પટેલ, દ્વારકેશ નાસ્તા હાઉસ.